મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સ્થિતિ તેના ઉપર નજર કરીએ. Junagadh જેલમાંથી દેવાયત ખવડનો છુટકારો થયો છે. સેશન્સ કોર્ટે જામીન મંજૂર કરતા જેલ મુક્ત થયો છે. દેવાયત ખવડના જામીન રદ કરાતા પોલીસ રદ કરવા માટે પોલીસે અપીલ કરી હતી. નીચલી કોર્ટે દેવાયત ખવડના જામીન મંજૂર કર્યા છે. નીચલી કોર્ટ બાદ સેશન્સ કોર્ટે પણ હવે જામીન મંજૂર કર્યા છે. મહત્વના સમાચાર જે અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે, દેવાયત ખવડનો છુટકારો થશે. હવે Junagadh જેલમાંથી દેવાયત ખવડનો છુટકારો સેશન્સ કોર્ટ દ્વારા જામીન મંજૂર કરાતા દેવાયત ખવડ આજે જેલ મુક્ત થયા. વેરાવળથી તેમના વકીલ બેડું લઈને આવતા જેલ પ્રશાસન દ્વારા જેલ મુક્ત કર્યા. દેવાયત ખવડના નીચલી કોર્ટે જામીન મંજૂર કર્યા હતા, પરંતુ જામીન સામે પોલીસ દ્વારા સેશન્સ કોર્ટમાં જામીન રદ કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. એ અરજી દાખલ કરેલી અરજી, પરંતુ કોર્ટે નીચલી કોર્ટ અને સેશન્સ કોર્ટે પણ દેવાયત ખવડના જામીન મંજૂર કર્યા છે. તો પોલીસ રિમાન્ડમાંથી હવે દેવાયત ખવડ છૂટશે. દેવાયત ખવડને સેશન્સ કોર્ટે જેલ હવાલે કરેલા હતા. ત્યારબાદ આજરોજ સેશન્સ કોર્ટ દ્વારા દેવાયત ખવડના જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે. દેવાયત ખવડ જેલ મુક્ત થશે. આ દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. દેવાયત ખવડ જેઓ Junagadh જેલમાંથી બહાર નીકળતા આ દ્રશ્યો. નીચલી કોર્ટ બાદ સેશન્સ કોર્ટે પણ હવે જામીન મંજૂર કર્યા છે. Junagadh જેલમાંથી દેવાયત ખવડનો છુટકારો થશે. મહત્વના સમાચાર, દેવાયત ખવડના જામીન રદ કરાતા કરવા માટે પોલીસે અરજી પણ દાખલ કરી હતી, પરંતુ નીચલી કોર્ટ બાદ સેશન્સ કોર્ટે પણ દેવાયત ખવડના જામીન મંજૂર કરી દીધા છે. તો સેશન્સ કોર્ટે પણ હવે જામીન મંજૂર કર્યા છે. દેવાયત ખવડના વકીલ તેઓ પોલીસ સમક્ષ બીડું લઈને આવ્યા અને ત્યારબાદ દેવાયત ખવડને જેલમાંથી તમામ જે ખાતાકીય જે પ્રક્રિયાઓ હોય છે એ પૂર્ણ કરીને દેવાયત ખવડને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. તો નીચલી કોર્ટ બાદ સેશન્સ કોર્ટે પણ દેવાયત ખવડને જામીન મંજૂર કર્યા. Junagadh જેલમાંથી દેવાયત ખવડનો છુટકારો થયો છે. મહત્વના સમાચાર જે અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. સેશન્સ કોર્ટે પણ જામીન મંજૂર કરતા દેવાયત ખવડ જેલ મુક્ત થયો છે. દેવાયતના જામીન રદ કરવા રદ કરવા માટે પોલીસે અરજી દાખલ કરી હતી. નીચલી કોર્ટ બાદ સેશન્સ કોર્ટે પણ હવે જામીન મંજૂર કર્યા છે. Junagadh જેલમાંથી દેવાયત ખવડનો છુટકારો થયો છે. આજ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા યજ્ઞેશ ભટ્ટ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. યજ્ઞેશ, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે? દેવાયત ખવડ આજે જેલમાંથી મુક્ત થયા છે, શું વધુ વિગત?
જી, Junagadh જેલમાંથી દેવાયત ખવડનો છુટકારો. સેશન કોર્ટ દ્વારા જામીન મંજૂર કરાતા દેવાયત ખવડ આજે જેલ મુક્ત થયા. વેરાવળથી તેમના વકીલ બીડું લઈ અને આવતા જેલ પ્રશાસન દ્વારા જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. દેવાયત ખવડના નીચલી કોર્ટે મંજૂર કરેલ જામીન સામે પોલીસ દ્વારા સેશન કોર્ટમાં જામીન રદ કરવા અપીલ અરજી કરી હતી દાખલ. સેશન કોર્ટે દેવાયત ખવડના નીચલી કોર્ટે મંજૂર કરેલ જામીન રદ કરી પોલીસ રિમાન્ડ મંજૂર કરેલા હતા. રિમાન્ડ પૂરું થતા દેવાયત ખવડને સેશન કોર્ટે જેલ હવાલે કરેલા હતા. ત્યારબાદ આજરોજ સેશન કોર્ટ દ્વારા દેવાયત ખવડના જામીન મંજૂર થતા તે જેલ મુક્ત થયા હતા. જી
બિલકુલ યજ્ઞેશ, આ સાથે જો વાત કરવા જઈએ કે દેવાયત ખવડ જેલમાંથી મુક્ત થયા છે, પરંતુ જે આરોપો લાગ્યા છે, જામીન મંજૂર મળ્યા છે હજુ, અને એ આરોપો અંતર્ગત કાર્યવાહી તો હજુ ચાલુ છે.
જી, હજી જે કાર્યવાહી છે તે અત્યારે હાલ ચાલુ જ છે. જી.
જી બિલકુલ યજ્ઞેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.